નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ ચિંતાજનક રાજકારણ મોટા સમાચાર. હવે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પદેથી કરાઈ હાકલપટ્ટી, કરાઈ ધરપકડ અને કરાયા જેલ ભેગા. ગુજરાત કમલમમાં બોલાવી ઇમરજન્સી બેઠક અને PM_Modi થયા ખૂબ જ દુઃખી. CR પાટીલે પણ કરી ખાસ અપીલ. તેમજ PM_Modi અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ ગુજરાતમાં. જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા રાજકારણ સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના વડાપ્રધાને આપ્યું મહત્વનું નિવેદન. PM_Modi એ તેના 75મા જન્મદિવસે મધ્યપ્રદેશમાં કહ્યું કે નવું ભારત કોઈનું પરમાણુ ધમકીઓથી ડરતું નથી, તે ઘરમાં ઘૂસીને મારે છે. તેમણે કહ્યું કે દેશમાં મા ભારતીની સુરક્ષાને સર્વોચ્ચ પ્રાધાન્ય આપ્યા છે. PM_Modi એ પાકિસ્તાન અને આતંકવાદ પર આકરા પ્રહારો કર્યા. તેમણે 17 સપ્ટેમ્બરના ઐતિહાસિક દિવસની યાદ અપાવી, જેને હૈદરાબાદ લિબરલ ડે તરીકે ઉજવવામાં પણ આવે છે. ગુજરાતને PM_Modi આપશે મોટી ભેટ. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 20મી સપ્ટેમ્બરે ભાવનગર ખાતે યોજાનારા કાર્યક્રમમાં ગુજરાતની જનતાને 26,354 કરોડના વિવિધ વિકાસ કાર્યોની ભેટ આપવા જઈ રહ્યા છે, જેમાં ભારત સરકારના વિવિધ મંત્રાલયો હેઠળના રૂપિયા 23,830 કરોડના તેમજ ગુજરાત સરકારના વિવિધ ભાગો હેઠળના 2,524 કરોડના વિવિધ વિકાસલક્ષી કાર્યોનું લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત કરવામાં આવશે. દેશના વડાપ્રધાન બાદ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ ગુજરાતમાં. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ 22મી સપ્ટેમ્બરે ગુજરાતના પ્રવાસે આવશે. પહેલા સુરતમાં કોસમાડા એન્થન સર્કલ પાસે 101 કરોડના ખર્ચે બનેલ 2.1 એકરમાં બનેલ ઇસ્કોન મંદિરના ભૂમિપૂજન સમારોહમાં હાજરી આપશે અને ત્યારબાદ રાજકોટમાં ખેડૂત સંમેલનમાં ભાગ લેશે, જ્યાં રાજકોટ જિલ્લા બેંક સહિતની સંસ્થાઓની સામાન્ય સભા યોજાશે. રાજકોટ ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેન જયેશ રાદડિયાની આગેવાનીમાં તૈયારી ખૂબ જ જોરશોરથી ચાલી રહી છે. આજે દેશના વડાપ્રધાન પીએમ નરેન્દ્ર મોદી ગુજરાતમાં. પીએમ નરેન્દ્ર મોદી 20મી સપ્ટેમ્બર એટલે કે આજે ગુજરાતના એક દિવસીય પ્રવાસ પર આવશે. તેઓ ભાવનગરમાં રોડ શો કરશે. PM_Modi ઓપરેશન સિંદૂર, જીએસટી રાહત અને આત્મનિર્ભર ભારત પર પ્રકાશ પાડશે. આ સાથે જ 1.5 લાખ કરોડના દરિયાઈ અને શિપિંગ પ્રોજેક્ટ માટે 100થી વધુ કરોડના વધુનો વિકાસ કાર્યોનું પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કરશે. વડાપ્રધાન બપોરે લોથલ ખાતે નેશનલ મેરીટાઈમ હેરિટેજ કોમ્પ્લેક્સની કામની સમીક્ષા પણ કરશે.
ત્યારબાદ CR પાટીલે કરી ખાસ અપીલ. તો જાણી લો મિત્રો, શું કરી અપીલ? દેશભરમાં પીએમ મોદીનો જન્મદિવસ વિવિધ સેવાકીય પ્રવૃત્તિ થકી ઉજવાઈ રહ્યો છે. આ દરમિયાન CR પાટીલે ખાસ અપીલ કરતા કહ્યું છે કે પ્રધાનમંત્રી શ્રીનો જન્મદિવસ ઉજવાશે. વિશ્વભરમાં જો કોઈ નેતાનો જન્મદિવસ વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ થકી ઉજવાતો હોય તો માત્ર આપણા નરેન્દ્ર મોદીનો છે. સૌ કાર્યકર્તાઓ, નાગરિકોને ખૂબ જ મોટી સંખ્યામાં સેવા પખવાડિયાની પ્રવૃત્તિમાં જોડાવા માટે ખાસ અપીલ કરી છે. દેશના વડાપ્રધાનનો ગુજરાત પ્રવાસને લઈને આવ્યા મહત્વના સમાચાર. વડાપ્રધાન પીએમ નરેન્દ્ર મોદી આજે ભાવનગરની મુલાકાતે છે. તેઓ સવારે 10:15 વાગ્યે રોડ શો યોજી જવાહર મેદાનમાં જાહેર સભાને સંબોધન કરશે. આ દરમિયાન ભાવનગર સહિત ગુજરાત અને દેશના કુલ 1 લાખ કરોડના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવશે. આ કાર્યક્રમમાં સમુદ્ર સે સમૃદ્ધિ હેઠળ પોર્ટ્સ, શિપિંગ અને ઓવરવેઝ મંત્રાલય સહિત 66,025 કરોડના એમઓયુએસ પર હસ્તાક્ષર પણ કરશે. ત્યારબાદ ગુજરાતના મુખ્યમંત્રીને લઈને આવ્યા મોટા સમાચાર. મોરબીમાં નમોવનનું ભવ્ય લોકાર્પણ ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે થયું છે, જે પર્યાવરણ સંરક્ષણ અને હરિયાળા ગુજરાતના સ્વપ્નને સાકાર કરે છે. મોરબી પાંજરાપોળ, સદભાવના ટ્રસ્ટ અને વન વિભાગના સંયુક્ત પ્રયાસથી બનેલું આ વન 10 લાખથી વધુ વૃક્ષોનું કોચ છે. આ પ્રોજેક્ટ વાયુ પ્રદૂષણ ઘટાડશે, પ્રાકૃતિક સંતુલન જાળવશે અને પક્ષીઓ અને જીવો માટે આશ્રયસ્થાન બનશે. સાથે લોકોને શુદ્ધ હવા અને રમણીય સ્થળ પણ પૂરું પાડશે. હવે મુખ્યમંત્રીએ વડાપ્રધાન વિશે કહ્યું મોટી વાત. દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તાએ મતચોરીના આરોપ પર વિપક્ષી પાર્ટી પર નિશાન સાધ્યું છે. મુખ્યમંત્રીએ કહ્યું, વિપક્ષ મતચોરીનો આરોપ લગાવે છે, પરંતુ મોદી એવા લોકોમાંના એક છે કે જેઓ દિલ ચોરી કરે છે. તેમણે પોતાના બધાના દિલ ચોરી લીધા છે. માખણ ચોરની જેમ PM_Modi મનકે ચોર છે. મોદી એવા સંત છે કે જેણે પોતાનું જીવન દેશની સેવામાં સમર્પિત કર્યું છે. તેમના મતે મતચોરી કરવાની જરૂર નથી. આગળના મહત્વના સમાચાર. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વડાપ્રધાન મોદીના 75મા જન્મદિવસે સિદ્ધપુરમાં માતૃગયા તીર્થ ખાતે નિમિત્ત માતૃશ્રી હીરાબા સરોવરનું લોકાર્પણ કર્યું છે. નર્મદા અને પાણી પુરવઠા વિભાગ તેમજ ધોળકિયા ફાઉન્ડેશનના સહયોગથી આ સરોવર સરસ્વતી નદીના નવસર્જનના ભાગરૂપે બનાવાયું છે. 450 લાખ ઘનફૂટ પાણી સંગ્રહ ક્ષમતા ધરાવતું આ સરોવર 150 હેક્ટર વિસ્તારમાં સિંચાઈ સહિત 20+ રિચાર્જ વેલના ભૂગર્ભ જળના સ્તરમાં હવે તે વધારો કરશે. હવે ગુજરાતમાં એમએલએ મુખ્યમંત્રીને લખ્યો પત્ર. જામજોધપુરના ધારાસભ્ય હેમંત ખવાએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો હતો. ડિજિટલ ક્રોપ સર્વેમાં મગફળીનો પાક ન દેખાતા ખેડૂતોને ફરી અરજી કરવાને બદલે ગ્રામસેવક સીધી તપાસ કરવાની આપના ધારાસભ્યએ માંગ કરી હતી. હેમંત ખવાએ વધુમાં જણાવ્યું કે ખેતી પ્રધાન ભારત દેશમાં સૌથી વધુ હાલાકી ખેડૂતોએ ભોગવવી પડી રહી છે. ખેડૂતોને ધક્કા ખવડાવવાના બદલે ગ્રામસેવકથી સ્થળ તપાસ કરાવવી જોઈએ.
ત્યારબાદ કોંગ્રેસના નેતાએ PM_Modi પર કર્યા પ્રહાર. ભાવનગરમાં કોંગ્રેસના નેતા શક્તિસિંહ ગોહિલે આરોપ લગાવ્યો છે કે ભૂતકાળની ચૂંટણીમાં મોટા વચનો છતાં ભાવનગરને પ્રધાનમંત્રી દ્વારા જાહેર કરેલા કોઈ પ્રોજેક્ટ મળ્યા નથી. તેમણે દાવો કર્યો છે કે 20 સપ્ટેમ્બર 2025ની પ્રધાનમંત્રીની મુલાકાત આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણીને ધ્યાનમાં રાખીને છે. નવી જાહેરાતો જૂના વચનો પૂરા કરવાને બદલે નાગરિકોને ખોટા સપના બતાવી ગેરમાર્ગે દોરશે, આમ તેમણે ઉમેર્યું છે. એટલું જ નહીં મિત્રો, ગુજરાતમાં હવે કોંગ્રેસ લડી લેવાના મૂડમાં. રાજકોટમાં રોડ પર ખાડા કે ખાડામાં રોડ છે એની જાણ નથી. આવામાં રાજકોટ જિલ્લા યુથ કોંગ્રેસે અને શક્તિ સુપરસિંહ દ્વારા આજરોજ ખરાબ રોડ અને રસ્તાની રજૂઆત રૂડા ઓફિસ ખાતે કરવામાં આવી હતી. આ પહેલા રાજકોટ શહેરમાં કોંગ્રેસ કાર્યકર્તા અને લોકોએ ગંગાજળ છાંટી અને ભારે સૂત્રોચ્ચાર કરીને વિરોધ પ્રદર્શન કર્યું હતું. આગળના દુઃખદ મોટા સમાચાર અને દેશના વડાપ્રધાને વ્યક્ત કર્યો શોક. ઝુબિન ગર્ગના આકસ્મિક અવસાનને લઈને PM_Modi એ શોક વ્યક્ત કર્યો હતો. તેઓએ લખ્યું કે લોકપ્રિય ગાયિકા ઝુબિન ગર્ગના આકસ્મિક અવસાનથી આઘાત લાગ્યો છે. સંગીતમાં તેના સમૃદ્ધિ યોગદાન માટે તેમને યાદ કરવામાં આવશે. તેમના ગીતો જીવનના તમામ ક્ષેત્રના લોકોને ખૂબ જ લોકપ્રિય હતા. તેમના પરિવાર અને પ્રશંસકો પ્રત્યે સંવેદના અને ઓમ શાંતિ. મહત્વના રાજકારણ સમાચાર અને ગુજરાત કમલમમાં બોલાવી ઇમરજન્સી બેઠક. તમામ ધારાસભ્યો અને સાંસદોએ સી પાટીલે કર્યું તેડું. ગાંધીનગરમાં આજે પ્રદેશ ભાજપની મહત્વપૂર્ણ બેઠક યોજાશે. બપોરે 1 વાગ્યે સીઆર પાટીલની અધ્યક્ષતામાં આ બેઠક યોજાશે. તમામ ધારાસભ્યો, સાંસદો, જિલ્લા પ્રમુખો અને જિલ્લા પ્રભારીઓને હાજરી આપવા માટે સૂચના આપવામાં આવી છે. બેઠકમાં આત્મનિર્ભર ભારત અને સ્વદેશી મુદ્દે માર્ગદર્શન અપાશે. સાથે કાર્યકર્તાઓને આત્મનિર્ભર ભારતના કાર્યક્રમો વિશે માહિતગાર કરવામાં આવશે. ત્યારબાદ મોદીની ધરપકડને લઈને આવ્યા મોટા સમાચાર. દિલ્હી પોલીસે ભાગેડુ લલિત મોદીના ભાઈ સમીર મોદીની ગુરુવારે દિલ્હી એરપોર્ટ પરથી ધરપકડ કરી છે. લંડનથી આવેલા સમીર મોદી પર શારીરિક શોષણનો કેસ દાખલ છે, જે 2019માં તેની જ ઓફિસમાં કામ કરતી મહિલા દ્વારા દાખલ થયો હતો. તે સમયે સમીર વિદેશમાં હતા. તેના વિરુદ્ધ લુકઆઉટ સર્ક્યુલર પણ ઇસ્યુ કરવામાં આવ્યો હતો. હવે પોલીસે તેની ઝડપી કાર્યવાહી હેઠળ કાયદેસરની ધરપકડ કરી છે અને આગળની કાર્યવાહી શરૂ કરી છે. ત્યારબાદ ગુજરાતમાં કરાયા જેલ ભેગા. પોપટ સોગઠિયા કેસમાં અનિરુદ્ધસિંહ જાડેજાને જેલના હવાલે કરવામાં આવ્યા છે. આજે ગોંડલની ત્રીજા એડિશનલ સિનિયર સિવિલ જજ RS ઠાકોરની કોર્ટમાં હાજર થયા હતા. ગોંડલની કોર્ટે અનિરુદ્ધસિંહ જાડેજાને જુનાગઢ જેલ મોકલવા માટે મોટો આદેશ કર્યો છે. ત્યારબાદ ગુજરાતમાં પટેલની અધ્યક્ષ પદેથી કરાઈ હાકલપટ્ટી. ગુજરાત ફાર્મસી કાઉન્સિલના અધ્યક્ષ મોન્ટુ પટેલને ભ્રષ્ટાચારના ગંભીર આરોપને પગલે રાજ્ય સરકારે પદ પરથી હટાવ્યા છે. તેના રૂપિયા 5,000 કરોડના કૌભાંડનો આરોપ છે. આ મામલે સીબીઆઈ તેના નિવાસસ્થાન પર અને ઓફિસ પર દરોડો પાડીને એફઆઈઆર પણ દાખલ કરી હતી. આ કાર્યવાહી રાજ્ય સરકારની ભ્રષ્ટાચાર વિરોધી ઝુંબેશનો એક ભાગ છે.